સમગ્ર એશિયામાં સૌપ્રથમ ગણેશ ઉત્સવની શરૂઆત મહારાષ્ટ્રથી નહીં પણ ગુજરાતના ઐતિહાસિક નગર એવા પાટણથી થઈ હતી. આજે પાટણમાં મહારાષ્ટ્રીયન પરિવારો દ્વારા એકસો અડતાલીસમાં ગણેશ ઉત્સવનો ધાર્મિક વિધિવિધાન અને ભક્તિમય માહોલ વચ્ચે પ્રારંભ કરવામાં આવ્યો છે. શહેરના ભદ્ર વિસ્તારમાં રહેતા મહારાષ્ટ્રીયન પરિવારના નિવાસસ્થાનેથી વાજતે ગાજતે શ્રીજીની પાલખીયાત્રા નીકળી હતી, જે ભદ્ર વિસ્તારમાં ફરી ગણેશવાડી ખાતે પહોંચી હતી, જ્યાં વિધિવત રીતે ગણેશજીની પ્રતિમાને પ્રસ્થાપિત કરી એકસો અડતાલીસમાં ગણેશ ઉત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. પાટણમાં રહેતા મહારાષ્ટ્રીયન પરિવારોએ અઢારસો ઇઠ્યોતેરમાં ગણેશ મહોત્સવની શરૂઆત કરી હતી અને ત્યારબાદ દેશની આઝાદીની ચળવળ દરમિયાન ચૌદ વર્ષ પછી લોકમાન્ય તિલકે જનજાગૃતિના ભાગરૂપે અઢારસો બાણુંમાં ગણેશ ઉત્સવની શરૂઆત કરી હતી અને ત્યારબાદ સમગ્ર ભારતમાં આ ઉત્સવની શરૂઆત થઈ હતી.
મોર્યા. આ વખતે બે હજાર પચીસમાં શ્રી ગજાનન મંડળી એકસો અડતાલીસમો ગણેશ મહોત્સવ, જે એશિયામાં જૂનામાં જૂનો સાર્વજનિક પબ્લિક મહોત્સવ છે, એ ઉજવી રહી છે. શ્રી ગજાનન મંડળીની સ્થાપના અઢારસો ઇઠ્ઠોતેરની સાલમાં અત્રે ભદ્ર ખાતે થયેલી હતી. ત્યારથી શ્રી ગણેશ મહોત્સવ અહીંયા સતત ઉજવી રહી છે. એ વખતે ગજાનન મંડળી વખતે ઘણા બધા મહારાષ્ટ્રીયન પરિવારો અહીંયા હતા. અત્યારે કાળક્રમે બહુ ઓછા જ પરિવારો છે, છતાં પણ એ જ પરંપરા પ્રમાણે એકસો અડતાલીસ વર્ષથી સતત ધાર્મિક મહોત્સવ ગજાનન મંડળી ઉજવી રહી છે. અઢારસો ઇઠ્ઠોતેરથી પચાસ વર્ષ બાદ અત્રેના મહાદેવ મુકુંદ જોશીશ્રીએ એ વખતે એક સ્મરણિકા અને ઇતિહાસ બહાર પાડેલો હતો. તે પછી અઢારસો ઇઠ્ઠોતેરથી સો વર્ષ બાદ, એટલે ઓગણીસો ઇઠ્ઠોતેરની અંદર શ્રી ગજાનન મંડળીએ શતાબ્દી ઉજવી હતી અને એ વખતે અહીંયા એક ચાંદીનો સિક્કો તથા એક સ્મૃતિગ્રંથ બહાર પાડ્યો હતો, જેની અંદર તત્કાલીન રાષ્ટ્રપતિ, વડાપ્રધાન એ બધાના જ સંદેશો છે. એટલે ડોક્યુમેન્ટેશન પણ અમારી પાસે પૂરતું છે. આ વખતે એકસો અડતાલીસમો મહોત્સવ અમે ઉજવી રહ્યા છીએ અને બે વર્ષ પછી, એટલે બે હજાર સત્યાવીસની સાલની અંદર એકસો પચાસમો ગણેશ મહોત્સવ ધામધૂમથી પાટણની જનતાના સાથ સહકારથી, આપ સર્વ મીડિયોના મીડિયા કર્મીઓના પણ સાથ સહકારથી અત્રે ધામધૂમથી ઉજવવામાં આવનાર છે.
આ એશિયાનો પ્રથમ મહોત્સવ ગણેશ મહોત્સવ કહેવાય છે.
હા, અઢારસો ઇઠ્ઠોતેરમી સાલમાં જે ગણપતિની સ્થાપના થઈ હતી શ્રી ગજાનન મંડળની, ત્યારથી સતત અહીંયા અવિરતપણે આ મહોત્સવ ઉજવી રહી છે.
પાટણથી શરૂઆત થઈ, શું કહેશો બાબત?
એના ચૌદ વર્ષ બાદ લોકમાન્ય તિલક સાહેબે પુણેની અંદર અત્રેનું લોકજુવાળ જોઈને અને આ સ્વતંત્રતાની અંદર આ પબ્લિકનો ઉપયોગ કરવામાં આવે એટલા માટે પુણેની અંદર સાર્વજનિક ગણેશ મહોત્સવ ચૌદ વર્ષ બાદ શરૂઆત કરેલી હતી.
ઓકે.
નમસ્કાર, અ, અમારો આ મહારાષ્ટ્રીયન સમાજનો એકસો અડતાલીસમો ગણેશોત્સવ છે અને આ ગણેશોત્સવ અમે બહુ પરંપરાગત પરંપરાગત રીતે ઉજવીએ છીએ. અમારી પરંપરા એ છે કે આ મૃણમય મૂર્તિ છે જે ગણપતિ ભગવાનની, એનો એમ એ જ્યારે પણ અમે બનાવીએ છીએ, બનાવવા માટે આપીએ છીએ, તો એની જે માટી હોય છે, તો ગયા વર્ષની માટી જે વિસર્જન અમે કરીએ છીએ મૂર્તિનું, તો એમાંથી થોડી માટી અમે લઈએ છીએ અને એનો અંશ પાટલા ઉપર મૂકી અને વર્ષોથી પરંપરાગત રીતે આ એ માટી ઉપરથી મંત્રોચ્ચાર સાથે અને અથર્વ અભિષેક બોલીને બ્રાહ્મણો દ્વારા આ મૂર્તિ તૈયાર થાય છે. અને આ મૂર્તિનું બહુ ખૂબ મહત્ત્વ છે અને ખૂબ લોકો અહીંયા દર્શન કરવા આવે છે અને જેમની બાધા હોય એ પૂરી કરવા આવે છે અને લોકો બાધા રાખવા પણ આવે છે અને જેને જે પૂરી શ્રદ્ધાથી બાધા રાખે છે એની સો ટકા બાધા પૂરી થાય છે.
વિસર્જન ક્યારે થાય?
વિસર્જન અમારે આમ તો અનંત ચૌદસના દિવસે સવારે સાડા ત્રણ વાગે બ્રહ્મ મુહૂર્તમાં વિસર્જન કરીએ છીએ, પણ એ ખાલી અમે ભગવાનનો પાટલો જ હલાવીએ છીએ એટલે વિસર્જન થઈ ગયું કહેવાય. પણ આખા ભારત દેશમાં અનંત ચૌદસના દિવસે વિસર્જન થાય છે અને ગણપતિને ગણપતિ ભગવાનને પાણીમાં પધરાવે છે. પણ અમારા અમારી મૂર્તિનું વિસર્જન પૂનમના દિવસે જ અમે એટલે વાજતે ગાજતે એમને પાણીમાં પધરાવીએ છીએ.
શું નામ તમારું?
અમીષા કારુળકર.
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.